નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપની સાથે ભાગેશ પવાર. વડોદરા શહેર કે જ્યાં એક આખો ટ્રક ભરીને દારૂ ઘૂસ્યો પણ પોલીસને ખબર જ ના પડી. જેમ જેમ ઠંડી વધી રહી છે તેમ તેમ વડોદરા પોલીસને ઊંઘ વધારે આવતી હોય તેવું લાગી રહ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દારૂના જથ્થા સહિત એક કરોડ ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સિંધી ગેંગ દ્વારા આગામી ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખી દારૂ ભરીને આખો ટ્રક વડોદરા શહેરમાં ઘુસાડ્યો હતો અને જે બાદ વહેલી સવારે આ ટ્રકમાંથી દારૂનું અન્ય ગાડીઓમાં કટિંગ કરવામાં આવી રહ્યું હતું. તે જ સમયે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો. અહીં મહત્વની બાબત એ છે કે આખે આખી દારૂ ભરેલી ટ્રક શહેરમાં પ્રવેશી પણ કોઈને જાણ સુદ્ધા ન થઈ, તે નવાઈની બાબત છે. હાઈવે પરથી દારૂ ભરેલી ટ્રક પસાર થાય તો વડોદરા શહેર પીસીબી તથા ગ્રામ્ય એલસીબીને જાણ થઈ જાય છે, પરંતુ સિંધી ગેંગનો દારૂ ભરેલો આખો ટ્રક વડોદરા શહેરમાં ઘુસાડી દેવાયો છતાંય કોઈની ઊંઘ ના ઉડી, તે ચર્ચાનો વિષય બન્યો છે. વડોદરા શહેરના સરદાર ઇસ્ટેટ સ્થિત શ્રી હરિ એસ્ટેટમાં સિંધી ગેંગના સાગરીતો વિપુલ માત્રામાં દારૂના જથ્થાનું કટિંગ કરી રહ્યા હોવાની ચોક્કસ બાતમી એસએમસી સેલની ટીમને મળી હતી, જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોચ ગોઠવી બુધવારે વહેલી સવારે દરોડો પાડ્યો હતો, જેમાં સ્થળ પરથી પોલીસે અમૂલ દૂધનો ટેમ્પો સહિત ચાર ટેમ્પો, પાંચ જેટલી કાર અને બાઇકો જપ્ત કરી હતી. એસએમસીની ટીમ દ્વારા જપ્ત કરાયેલા આ વાહનોમાં તપાસ કરતા મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી સુનિલ ઉર્ફે અદો પ્રકાશભાઈ કેવલ રમાણી, મુકેશ નારાયણદાસ માખીજાણી, ચિરાગ દિલીપ દરબાર, અજય ભીખા રાઠોડ અને સોનુ હરદયાલ કોડીની ધરપકડ કરી હતી. જ્યારે કે આ નેટવર્કનો માસ્ટરમાઇન્ડ લાલુ સિંધીને એસએમસીની ટીમ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ લાલુ સિંધી સામે પ્રોહિબિશનના અનેક ગુનાઓ નોંધાયેલા છે તથા વર્ષ બે હજાર સોળમાં મુકેશ હરજાણી મર્ડર કેસમાં પણ સુનિલ ઉર્ફે અદોનું નામ સામે આવ્યું હતું. એસએમસીની ટીમે આ વાહનોમાંથી આડત્રીસ હજાર ચારસો બાર નંગ દારૂની બોટલો જપ્ત કરી છે, જેની કિંમત રૂપિયા ઇઠ્યોતેર લાખ છસો આંકવામાં આવી રહી છે. મહત્વની બાબત એ છે કે દારૂના ગેરકાયદેસર ધંધામાં પગ પેસારો કરી બેઠેલા સુનિલ ઉર્ફે અદે સહિત અન્યની પણ સ્ટેટ મોનિટરિંગ સેલે ધરપકડ કરી છે. આ ઉપરાંત પોલીસે સ્થળ પરથી છેતાલીસ લાખ પાંચસોની કિંમતના કુલ તેર વાહનો જપ્ત કર્યા છે. આમ એસએમસી સેલની ટીમે સિંધી ગેંગ સામે કમરતોડ કાર્યવાહી કરી દારૂ સહિત કુલ એક કરોડ ચોવીસ લાખ છેતાલીસ હજાર સોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.